આજ રોજ ગણેશ વિસર્જનનો દિવસ છે. દુંધાળા દેવને વિદાય આપવાનો દિવસ પણ આવી ગયો છે. 10 10 દિવસ સુધી જેની પૂજા ભક્તિ કર્યા બાદ આજે 10મા દિવસે શ્રીજીને અશ્રુભરી આંખે વિદાય આપવામાં આવશે. હાલમાં આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે તે છે ડક્કા ઓવારાના. તમે જોઈ રહ્યા છો કે સવારે 8 વાગ્યાથી જ લોકોની ભીડ જમા થવાની શરૂઆત થઈ ગઈ છે. લોકો વહેલા તે પહેલા શ્રીજીને વિસર્જન શાંતિપૂર્ણ માહોલ વચ્ચે વિસર્જન સંપન્ન થાય તેની પ્રક્રિયાની શરૂઆત કરી દીધી છે. હાલમાં આપણે હાજર છે ડક્કા ઓવારા ખાતે કે જ્યાંથી શ્રીજીની નાની નાની મૂર્તિઓની વિસર્જનની પ્રક્રિયાની શરૂઆત થઈ જવામાં આવી છે. surat શહેરની જો વાત કરવામાં આવે તો surat શહેરમાં 80,000થી વધુ નાની મોટી પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે આજરોજ. જેમાં વાત કરવામાં આવે 1થી 4 ફૂટના સુધીના ગણપતિનું કુલ 21 કૃત્રિમ જે તળાવ છે તેના પરથી વિસર્જન કરવામાં આવશે. 1થી 4 ફૂટ સુધીના જે ગણપતિ છે તેના કુલ 21 કૃત્રિમ તળાવ પરથી વિસર્જન કરવામાં આવશે અને 5થી 9 ફૂટના જે શ્રીજીની જે પ્રતિમા છે તેનું ડુમસ, હજીરા, મગદલ્લાના ઓવારા ઉપરથી વિસર્જન કરવામાં આવશે. ગણપતિ વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો ડક્કા ઓવારા ખાતાના કે જ્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે હાલ શ્રીજીની જે પ્રતિમા છે તેને વિદાય આપવામાં આવી રહી છે. ભાવિ ભક્તો ભારે શ્રદ્ધા સાથે શ્રીજીની આરતી કરી અને તેમને વિદાય આપી રહ્યા છે. 10 10 દિવસ સુધી જે દુંધાળા દેવની પૂજા અર્ચના કરવામાં આવી હતી, આજે તેમને વિદાય આપવાનો દિવસ પણ આવી ગયો છે. આપ નિહાળી રહ્યા છો આ દ્રશ્યો છે ડક્કા ઓવારા ખાતાના. એક પછી એક જે પ્રમાણે જોઈ રહ્યા છે તે પ્રમાણે શ્રીજીની જે મૂર્તિઓ છે તેનું સતત આવન શરૂ થઈ ગયું છે. લોકો ઈચ્છી રહ્યા છે કે વહેલી તકે શ્રીજીની જે પ્રતિમા છે તેનું વિસર્જન થાય, શાંતિપૂર્ણ માહોલ વચ્ચે પ્રક્રિયા સંપન્ન થાય. એક જે શ્રીજીની વિસર્જન કરવા જે આવ્યા છે તેવા તેમની સાથે આપણે વાત કરીશું, તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું કે તેમનું આ બાબતે શું કહેવું છે. જી, આપનો પરિચય આપજો.
मीठी गार्डन surat अम्बेडकर नगर से आए हैं।
अच्छा, हर साल आते हैं?
नहीं, ये साल में आया था, ये साल में आया था।
अच्छा, कैसा लग रहा है?
अच्छा है, लेकिन वो चला दिन में ना थोड़ा दुख दुख लग रहा है। और क्या, गणपति चला जाएंगे तो हमको भी इतना 9-10 दिन तक रख के आरती सुबह शाम देने में और वो ऐसा हो जाते हैं ना।
जी, आपका क्या कहना है?
अच्छा है।
अच्छा है।
हाँ।
हर साल यहाँ की गणपति रखते हैं?
ये साल में आया।
गणपति हर साल?
हर साल बिठाते हैं, लेकिन वो बड़े गणपति के वहाँ उधर रखते था और ये साल मैंने घर पे बिठा दिया था।
हाँ। तो इतनी जल्दी विसर्जन करने क्यों आए हैं?
वो मतलब वो बाद में भीड़ जाएगा तो पब्लिक सब तकलीफ रहेगा ना, इसलिए तो जल्दी आए तो अपने को भी अच्छा रहेगा, आने जाने वाले को भी शांति रहेगा ना, इसलिए।
તો હાલમાં આપણે જોઈ રહ્યા છે ડક્કા ઓવારા ખાતેના દ્રશ્યો કે જ્યાંથી શ્રીજીની જે પ્રતિમા છે તેને વિસર્જન અર્થે અહીંથી જે કૃત્રિમ તળાવ છે, સુરત મહાનગરપાલિકા દ્વારા જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે તેથી વિસર્જન ખાતે લઈ જવામાં આવી રહી છે. આપ નિહાળી રહ્યા છો મારી પાછળના દ્રશ્યો બી કે કઈ રીતે શ્રીજીની મૂર્તિ અહીંયા આવી રહી છે અને ભાવિ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પરંતુ સાથે જ તેઓ એક શોકની લાગણી પણ વ્યક્ત કરી રહ્યા છે કે 10-10 દિવસ સુધી શ્રીજીને જ્યારે ઘરમાં સ્થાપના કરવામાં આવી અને આજે વિદાય આપવામાં આવી રહી છે તો આ દિવસ તેમના માટે થોડો કપરો પણ લાગી રહ્યો છે. જી, શું કહેશો આપ?
બસ
થોડી ખુશી પણ છે, દુઃખ પણ છે કે ગણપતિ બાપ્પા આવ્યા અને ચાલ્યા. બસ આવતા વર્ષે પાછા વહેલા વહેલા આવજો એવી ઈચ્છા છે.
કેટલા વર્ષથી ગણપતિની સ્થાપના કરો છો?
30 વર્ષ.
30 વર્ષથી.
અચ્છા, કેવું લાગી રહ્યું છે આજે?
બહુ જ.
દુઃખ પણ થાય છે અંદરથી ને ખુશી પણ છે.
જી, આપનો પરિચય આપજો.
ગીતા જોશી.
અચ્છા, શું કહેવું છે આપને?
બસ ગણપતિ બાપાએ બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો. જાય છે તો દુઃખ થાય છે.
અચ્છા, કેટલા વર્ષથી સ્થાપના કરો છો?
30 વર્ષ ઉપર. મારો બાબો નાનો હતો ત્યારે.
માનતાના છે? માનતાના છે કે પછી એમ જ રાજી ખુશીથી?
નહીં, રાજી રાજી ખુશી, રાજી ખુશી.
અચ્છા, આપ નિહાળી રહ્યા છો કે જે પ્રમાણે જ્યારે આજે શ્રીજીને વિદાય આપવાની છે તો ભક્તોની આંખોમાં આંસુ પણ જોઈ રહ્યા છે. ખુશી છે કે આવતા વર્ષે લવ કરી, આવતા વર્ષે વહેલા આવજોની એક વચન સાથે તેઓ શ્રીજીને વિદાય તો કરી રહ્યા છે, પરંતુ સાથે જ શ્રીજીને વિદાય કરતા કરતા એક પેલું કહેવાય છે કે ઘરનો જ્યારે સ્વજન જાય છે તો માણસ જે પ્રમાણે દુઃખની લાગણી અનુભવે છે તેવી જ લાગણી અનુભવતા પણ અહીં જોવા મળી રહ્યા છે. કેમેરામેન આસિફ શેખ સાથે મોનિકા પરમાર, S9 news, Surat.